આવી મૂછ્યો રાખવી. હવે આમાં દૂધ કેદી થાય ને કેદી હલવો ખાવી. ના છે સોળા લાલ. જય માતાજી બધા મિત્રોને, અને હું છું હિતેશ. એક વાર નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત કરું છું અને વિડીયો જોતા રહેજો. ફાઇનલી દોસ્તો, હવે જવાનું છે વાડીએ અને અત્યારે હું જાઉં છું વાડીએ, તો ચલો. તો ફાઇનલી દોસ્તો, અત્યારે હવે અમે નીકળી ગયા છીએ, તમે જોઈ શકો છો વિડીયોમાં. અમે વાડીએ જાવી છીએ. હા હા,
અત્યારે ઉતારો, નતર બધા ખાવી અંદર ભટકાય છે.
ના બે એક છે ને બીક અહીંયા લાગે, બીજે ક્યાંય નો બીક લાગે. આ કપાસ છે એમ,
માંડવી જો.
સિંગ કહેવાય, સિંગ. ઝટકો નથી મૂકેલો ને?
મૂકેલો છે, આખી રાખજો, દોઢસો નો છે.
ત્યાં લઈ લઈશ ગાડી. તો ફાઇનલી દોસ્તો, અમે વાડીએ પહોંચી ગયા છીએ. મારા સાઈડ છે ને વધારે કપાસનું વાવેતર થાય, તમે જોઈ શકતા હશો. ટીસી લાઇટનું જ્યાં ગુવાર છે, હજી એમાં કઈ સિંગ બિંગ આવી નથી, જે ફાલ આવ્યો છે. અને આ છે સીબડા એક છે, અને આ છે ડોડા, એ નાના નાના છે હજી, એવી સિંગ ઉતારવાની છે. તો ફાઇનલી દોસ્તો, અત્યારે હું વાડી આવ્યો હતો અને જો અહીં પાકી ગયેલા સીબડા છે, એક અહીંયા છે, એક અહીંયા કાચું છે, એની બાજુમાં નાનું એવું છે, અને આ તો ખાઈ ગયા છે. અને આ છે સોળા લાલ, અને આ બે બેનું અહીંયા મગ ઉતારે છે. આ છે કારેલાનો વેલો, કારેલું એક એક બે દેખાય છે. તો જો એક અહીંયા છે, અહીં મોટું છે, ત્રણ ચાર પાંચ છ સાત.
વાડીની મોસમ એમ થોડીક અલગ જ હોય, મજા જ આવ્યા કરે વાડીએ. પવન સારો છે અને ગરમી પણ છે અને વરસાદનો માહોલ છે થોડોક થોડોક. બધો કપાસ જ ઊભો છે. જો આ થોડોક ફૂંકાતો હોય ને એવું લાગે છોડવો. અહીંયા પણ છોડા નાખેલા છે થોડાક, તમે જોઈ શકતા હશો. અહીંયા બે ત્રણ જણા દવા છાંટે છે. શેની ભાજી છે તા? વાહ શેઠી. હા, એ પાછો અવણીમાં આમાં ગમે અહીંયા ગોતો તોય ન ચડે. હવે આમાં દૂધ કેદી થાય ને કેદી હલવો ખાવી. હે કારેલા, એમાં કારેલા અહીંયા આજે એમાં હતા. આમાં એક તો પાકી ગયેલું છે એમાં,
પાંદે પાંદે પડ્યા છે, પણ બધા પતલા પતલા છે. ઉતારી લે લાટ છે આમાં.
એમાં નહીં, આમ આ આજ જોયા હતા, આજે ઈ જ છે.
પણ જો આ વાત કેટલા
એ ઘણાય છે એમ તો મેં જોઈ લીધા ત્યાં.
કેટલા ઓલા હતા.
અહીંયા સટ ગામ દેખાય છે અમારું. પરસેવો વળી ગયો, ગરમી ચડી ગઈ. જો અહીંયા કંટોલાના વેલા છે, કંટોલ હશે નહીં. જો અહીંયા નાનું એવું કંટોલું છે, એક કંટોલું છે એમ તો, એમ તો ઘણાય છે, મોટા મોટા છે અને ખાવામાં મસ્ત લાગે. તમે જોઈ શકતા હશો. જો અહીંયા મોટું છે, પછી અહીંયા અહીંયા તો ખાઈ ગયા લાગે છે. મસ્ત મજાના કંટોળા છે. એક અહીંયા છે. અત્યારે મગ વીણવી છે, કાસન પાકા બધાય
પાકલ પાકલ વીણવાના છે, કાસા કાસા નથી વીણવાના, પણ તમે સરખા વીણજો નતર
રેવા દે.
હરખા જ વીણતા હોય.
તો મગ બગડી છે.
આ આવી નથી લેવાની ને, આવી લેવાની. રાખી જાય આપણે
ત્રીસ સેકન્ડ થઈ છે, ચોત્રીસ સેકન્ડ.
છે બસ. દોડા નાના નાના છે. આમાં જો ત્રણ ચાર આવ્યા છે.
કરી લેજો. તમે હાલ
આવી મૂસ્યો રાખી
આમાં દેખાય કા કાળા કલરની વીણો છો એમ.
થાકી જાય હો, પણ આમાં થાકી ગયો ને એટલે અહીં બેવું પડી ગયા. બે બે સા હતા ને વધી કેમ ગયા
બેસી જરી કટકો છે જોઈ ના લાગે જઈ.
હે? બાકી ઉતારી લીધા બધે. સારું, પાળા ચડીને બેઠો જ છો. આવો પાળો છે, બેઠો છું અત્યારે હું. ભીંડો ઉતારી લીધો હે? ના રે ના, મસ્ત મજાના ભીંડામાં ફાલ આવ્યો છે. શીંગું પણ છે, લાલ ભીંડો.
લાલ ભીંડો, આ દેશી ભીંડો છે, એમાં જે શીંગું નથી આવ્યું.
આ દેશી ભીંડો છે. આ રોજડાનો આવે ને એટલે બાંધેલા છે. એમાં શું ફેર છે? છે પડકા જેવા છે.
પડકા જેવા એટલે
ઘરે જવાનું છે. હા, મગ ઉતારી લીધા, વાડી આટો મરાઈ ગયો. અને આ છે ટીસી લાઈટનું.
ના છે અમારે સરપંચ નું થિયેટર.
હા,
હા છે અમારે સરપંચ નું.
દવા છાંટવી પડે ને.
વીડિયો કે દે સરપંચ દવા છાંટવાની છે. પણ સર
કણઝેર. પેલા હું આનસન ખાઈ સમજીને ખાઈ જતો.
આ બિલાકાને પપ્પા જો બિલાકાને હેડ હેડ
હવે જવાનું ઘરે કે નથી ઉતારે?
હાલો.
આવા મારા ગોળ તો બીક જ લાગે ને રાતે. હે, અહીં દીપડા આવે છે?
રાતે આવી ગઈ છે. પેલા વૈશાખ પેલા વાંધે ગયા છે ને.
એ ફોટા નહીં જોયા.
ડેલો આવી ગયો પાછો.
હા, જો અત્યારે રોડે ગાડી ચડી ગઈ છે આપણી અને હવે ઘરથી થોડાક દૂર છે. ફાઇનલી દોસ્તો, અત્યારે ઘરે પહોંચી ગયો છું અને વીડિયો જોતા રહેજો અને વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને તમારા દોસ્તોને સેન્ડ કરતા રહેજો. અને હવે ઘડીક વાર આરામ કરી લઉં. વાડીએથી નહીં સૂઈ ગયો હતો, પછી અત્યારે તો જાગ્યો છું અને અત્યારે વરસાદ ચાલુ છે અમારે અને પવન પણ છે, તમે જોઈ શકતા હશો. એટલે જો સાનો માનો ઊભો છું અહીંયા, તમે જોઈ શકતા હશો. તમને આમ લઈ જાઓ, બતાવું થોડુંક. તો ફાઇનલી દોસ્તો, અત્યારે હવે હું અંદર વયો જાઉં.